છોટાઉદેપુર ખાતે બે દિવસીય ૬૯મો ઉર્સ મેળો યોજાશે. છોટાઉદેપુર ખાતે મોટા મિયા માંગરોળની ગાદીના સજ્જાદા નશીન એક સંપીના ચાહક રાજપ્રિય પીરજાદા મૌલાના મૌલવી ગુલામેનબી સૈયદ મખદુમ હાજીપીર નિઝામુદ્દીન ચિશ્તી ફરીદી બાવા સાહેબ તથા મોટા મિયા માંગરોળ ગાદીના ખલીફા મખદુમ બહાદર અલી શાહ, મખદુમ મોહમ્મદ શાહ ચિશ્તી કાદરી નિઝામી સાબરી જબલપુરીનો ઉર્સ પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ૬૯મો ઉર્સ આગામી તારીખ 10 અને 11 જુલાઈ 2 દિવસ મનાવવામાં આવશે. Story report by Saeed Sumra, Chhota Udepur.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.